નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું શું ન કરવું. તારીખ ઓગણીસ આઠ બે હજાર પચીસને મંગળવાર. mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મેષ રાશિવાળાએ આજે હનુમાન ચાલીસાનો પાઠ કરવો જોઈએ ને જીવનમાં કોઈએ આપણી પર ઉપકાર કર્યો હોય તો એને ભૂલવો ન જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વેપારી સાથે ગરમ સ્વભાવ રાખીને વાત નહીં કરતા. વૃષભ. વૃષભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃષભ રાશિવાળાએ આજે યોગ્ય માણસની સલાહ લઈને દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે જીવનસાથીનું અપમાન નહીં કરતા. મિથુન. મિથુન રાશિવાળાએ આજે શું કહે? મિથુન રાશિવાળાએ આજે આંકડાનો હાર હનુમાનજીને અર્પણ કરવો જોઈએ ને ભગવાનના ડાબા પગ પરથી સિંદૂર લઈ ને તિલક કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે બહુ દોડભાગ કરવાની હોય ને એવા કામમાં ભાગ નહીં લેતા. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે ઘઉં ગોળમાંથી બનેલો લાડુ ભગવાન ગણેશને ધરાવવો જોઈએ અને એ પ્રસાદ રૂપે ખાવો અને લોકોને ખવડાવવો. શું નથી કરવાનું? મિત્રો, આજે પરિવારથી દૂર નથી જવાનું. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું? સિંહ રાશિવાળાએ આજે પોતાના બેંકના કામો, વીમાને લગતા, ઇન્વેસ્ટમેન્ટને લગતા અને શેરને લગતા કામોમાં પૂરતું ધ્યાન આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ મહત્વના નિર્ણય નહીં લેવા. કન્યા. કન્યા રાશિવાળાએ આજે શું કરવું? કન્યા રાશિવાળાએ અગત્યના કામમાં બે માણસની સલાહ લઈ ને પછી આગળ ચાલવું જરૂરી છે. શું નથી કરવાનું? મિત્રો, આજે મંગળવાર છે, મફતમાં કોઈની પાસે કોઈ પણ વસ્તુ લેતા નહીં. તુલા. તુલા રાશિવાળાએ આજે શું કરવું? તુલા રાશિવાળાએ આજે ખાસ ધ્યાન રાખવાનું છે, હનુમાનજીના દર્શન કરવાના અને આજે વાહન ચલાવો તો ખૂબ સાવધાનીપૂર્વક ચલાવજો. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વિધવા સ્ત્રીનું અપમાન નહીં કરતા. વૃશ્ચિક. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું? વૃશ્ચિક રાશિવાળાએ હનુમાન ચાલીસાનો સંપૂર્ણ પાઠ પૂરો કરી વાંચીને પછી દિવસની શરૂઆત કરવી. શું નથી કરવાનું? કોઈ બીજા માણસની સલાહથી ખોટો નિર્ણય લેવો નહીં. ધનરાશિ. ધનરાશિવાળાએ આજે શું કરવું? ધનરાશિવાળાએ આજે પૈસાની બાબતમાં ખૂબ સાવધાની રાખવાની, વિરોધીઓથી સંભાળીને રહેવું જરૂરી. શું નથી કરવાનું? મિત્રો, આજે અચાનક કોઈ બોલાવવા આવે તો જવું નહીં. મકર. મકર રાશિવાળાએ આજે શું કર્યું? મકર રાશિવાળાએ આજે થોડીક રેવડી લઈ માથા પરથી ઓવારીને નદીમાં વહાવવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે અંધશ્રદ્ધા ભરેલા કાર્યોમાં વિશ્વાસ કરવો નહીં. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું? કુંભ રાશિવાળાએ આજે પોતાના જીવનના અગત્યના કામો પર પૂરતું ધ્યાન આપવું જોઈએ.
એને પહેલાં કરી લેવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ જગ્યાએ ખોટી જીદ નહીં કરતા. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મીન રાશિવાળાએ આજે પતાસા મંદિરમાં દાન કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે શેર સટ્ટાના કામોમાં પૈસા રોકતા નહીં. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વીડિયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે ને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.